વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. મિત્રો, જ્યારે મનુષ્ય પોતાના સપના પૂરા કરવામાં નિષ્ફળ જાય છે ત્યારે તે અત્યંત નિરાશ થઈ જાય છે અને તે તેનું મનોબળ અને પ્રયત્નો ગુમાવી બેસે છે. તેને લાગે છે કે ગ્રહો પણ તેનો સાથ નથી આપી રહ્યા. મિત્રો, જેની પાસે વિવેક જ નથી, શાસ્ત્રો પણ તેનું શું ભલું કરી શકે? જેની પાસે આંખો જ નથી તેને અરીસો પણ શું ફાયદો અપાવી શકે? તેવી જ રીતે ભૂતકાળમાં ગ્રહોનો સપોર્ટ જ નહોતો તો વ્યક્તિના સપના કેવી રીતે પૂરા થઈ શકે? જો તમે હજુ પણ ગ્રહોના લાભ અને ભાગ્ય માટે આતુર છો તો ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ 2024 મકર રાશિ માટે સૌથી ભાગ્યશાળી સાબિત થઈ શકે છે, કારણ કે આ સમયે દરેક ગ્રહો તમારો સાથ આપશે. જેમ તક મળતા જ એક નાની ચિંગારી પણ વિશાળ જ્વાળામાં ફેરવાઈ જાય છે, તેવી જ રીતે તમે પણ આ 3 મહિનાનો લાભ લઈને વિશ્વમાં વિખ્યાત થઈ શકો છો. આજે આપણે આના વિશે ચર્ચા કરીશું કે મકર રાશિ માટે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ 2024 કેવો રહેશે, શું તે કોઈ વિશેષ લાભ આપશે ખરા? તો ચાલો શરૂ કરીએ. મકર રાશિ કેવી રીતે ભાગ્ય રાશિ બનવા જઈ રહી છે. ફેબ્રુઆરી મહિનો શરૂ થતાં જ તમને પરસ્પર લાભ મળવા લાગશે. તમે ઘર, વ્યવસાય અને સાંસારિક બાબતોની સાથે સાથે તમામ સુખ પ્રાપ્ત કરવાની પદ્ધતિઓમાં સુધારો કરશો અને તમારી શ્રેષ્ઠ ક્ષમતાઓનો ઉપયોગ કરીને તેને કમાવાના તમામ શક્ય પ્રયત્નો કરશો અને તેમાં સફળતા પણ મળશે. કારણ કે 13મી ફેબ્રુઆરીથી જેઓ નોકરીના કારક છે, આત્માના કારક છે અને જેની કૃપાથી આ પૃથ્વી પર જીવન સંભવ છે, તેવા સૂર્યદેવ તમારા બીજા ભાવમાં પહોંચશે. જ્યારે સૂર્યદેવ પરિવારના ભાવમાં પહોંચશે, ધનભાવમાં પહોંચશે, તો પૈસા સંબંધિત સમસ્યાઓને હલ કરશે. જો તમે કોઈની પાસેથી ઉધાર સામાન ખરીદતા હતા, પછી પૈસા ચૂકવવામાં અસમર્થ રહેતા હતા, તો તમે પૈસા પરત કરી શકશો, કારણ કે તમને વ્યવસાયમાંથી વધુ લાભ મળશે, રાહતનો શ્વાસ લઈ શકશો. મિત્રો, પહેલાંનો સમય હતો જ્યારે સરકારી કે બિનસરકારી ક્ષેત્રમાં કામ ઉપલબ્ધ જ નહોતું, પરંતુ હવે આપણો દેશ આર્થિક સમસ્યાઓનો સામનો નથી કરી રહ્યો. વિકાસ અને નવી તકો ઉપલબ્ધ છે. જો તમારી પાસે ડિગ્રી છે, ભણવા છતાં નોકરી નથી મળી રહી, તો તમને ચોક્કસ રોજગાર મળશે, તમને ઈચ્છિત નોકરી મળશે. કારણ કે આ 3 મહિનામાં સૂર્ય તમારા ધનભાવ, તમારા શૌર્યભાવ, તમારા સુખભાવમાં ગોચર કરશે. તેથી તે નોકરીની જબરજસ્ત તકોને ઊભી કરશે.
તમને આ મહિનામાં જ કામ અને ઘણા બધા લાભો પણ મળવાના છે. જો આપણે વ્યવસાયની વાત કરીએ તો તે નફો અને પ્રગતિ આપવાનું શરૂ કરશે, કારણ કે વ્યવસાયના સ્વામી બુધ ગ્રહ છે, જે 20 ફેબ્રુઆરીથી તમારા ધનના ભાવમાં પહોંચી રહ્યા છે. તો તે તમારા કાર્યસ્થળમાં તમારી પ્રતિષ્ઠા વધારશે, ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો બનાવવામાં મદદ કરશે. જો તમારું ઉત્પાદન સારી ગુણવત્તાનું હશે તો તે બજારમાં વેચાવા લાગશે. તમે ઘણા નવા સંપર્કો બનાવશો, ખાસ કરીને મકર રાશિના લોકો જેઓ તેમના વ્યવસાયને વિસ્તૃત કરવાની યોજના બનાવી રહ્યા છે. તેમની યોજના પણ સફળ થશે, કારણ કે ધનભાવમાં બેઠેલો બુધ અને સૂર્ય તે કરાવે છે અને આમ પણ શનિ તેની મૂળ ત્રિકોણ રાશિમાં છે, તેથી તે તમારી સાથે અન્યાય નહીં થવા દે, ન્યાય જરૂર આપશે. મિત્રો, અમે જાણીએ છીએ કે તમે તમારા કામ અથવા તો વ્યવસાયમાં લાંબા સમયથી સખત મહેનત કરી રહ્યા છો, પરસેવો પાડી રહ્યા છો, તમે થાકી પણ ગયા છો. તમારી વ્યસ્તતાએ તમને ગાંડા બનાવી દીધા છે એવું કહી શકાય. પરંતુ જેવા 11 ફેબ્રુઆરીએ શુક્ર તમારા વ્યયભાવને છોડીને દેહભાવમાં પહોંચશે તો તમને મુસાફરીની તક પ્રદાન કરશે. પારિવારિક યાત્રાઓ થશે. તમે કોઈ એવી જગ્યાએ પણ જઈ શકો છો જ્યાં તમારા મનને શાંતિ મળે. તમે ધ્યાન તરફ આકર્ષિત થઈ શકો છો, યોગની મદદ લઈ શકો છો, કોઈ પૂજારી અથવા તો પંડિતની સહાય લઈ શકો છો. તમે તમારા પરિવાર, પ્રિયજનો, માતા પિતા, બાળકો પર ધ્યાન કેન્દ્રિત કરશો અને આ સ્થિતિ તમને માનસિક શાંતિ પણ આપશે. વૈવાહિક જીવનમાં પણ તમે તમારા જીવનસાથી સાથે સુમેળભર્યા સંબંધમાં રહેશો. જો તમે સંતાન સુખની ઈચ્છા રાખશો તો માર્ચ પછી તમને એ બાબતે પણ ખુશી મળશે. જેમના વૈવાહિક સંબંધોમાં તણાવ હતો તેમના સંબંધ સુધરશે, ગેરસમજણ દૂર થશે. જો તમે અપરિણિત છો તો તમારા લગ્નની પણ શક્યતાઓ બની રહી છે, એટલા માટે તૈયાર રહો. ગુરુ તમારા ચોથા ભાવમાં ગોચર કરવાથી તમારા સ્વાસ્થ્યને મોટો ફાયદો આપશે. જે લોકો લાંબા સમયથી બીમાર હતા તેમના સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ સાથે તે સર્જરીની જરૂરિયાતોને પણ દૂર કરશે. જો તમે લાંબા સમયથી ચિંતિત હો, સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પરેશાની ચાલી રહી છે, તો ત્યાં પણ તમને રાહતનો શ્વાસ મળશે અને આનો લાભ ચોક્કસ આ 3 મહિનામાં મળવાનો છે. આ મહિનામાં તમને તમારી નોકરી બદલવાની તક મળશે. જો તમારા કામનો શ્રેય બીજા કોઈને મળતો હતો અથવા તમે દરેક વખતે સખત મહેનત કરતા હતા પણ તેનો ફાયદો કોઈ અન્યને મળતો અથવા તો અન્ય વ્યક્તિ લઈ જતો હતો, તો હવે તમારા પ્રયત્નો અને કાર્યમાં યોગદાનની પ્રશંસા થશે.
તમને માન્યતા મળશે. જ્યારે 14 માર્ચથી સૂર્યગ્રહ ફરીથી પોતાની રાશિ બદલીને તમારા ત્રીજા ભાવમાં પહોંચશે, ત્યારે તમને પૈસાની બાબતમાં મોટી સફળતા મળશે. જીવનનો સંપૂર્ણ આનંદ માણશો. એવું નથી કે તે લાભ માત્ર પૈસાના રૂપમાં જ મળે. જો તમે વિદ્યાર્થી છો તો સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થઈ શકો છો. તમારા પ્રયાસ સાર્થક થઈ શકે છે. એમાં પણ ખાસ કરીને શિક્ષણ ક્ષેત્ર, ટેકનિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, એને લાભ મળી શકે છે. આ સાથે તમારા લોકો માટે નોકરી, પૈસા જેવા કેટલાક અલગ અલગ નાણાકીય માર્ગો પણ ખુલશે અને તમે તેને સંભાળવામાં પણ સફળ થશો. અને હા, કેટલાક બિનપરંપરાગત માધ્યમો પણ તમને લલચાવી શકે છે, પણ બચીને રહેજો, નહીં તો નુકસાન થશે. હું ઘણીવાર કહેતો આવ્યો છું કે દરેક વ્યક્તિની કુંડળીમાં ઘણા દુર્યોગો હોય છે, જે આપણી ભરપૂર મહેનતને વ્યર્થ કરી નાખે છે. તેથી કુંડળીને જાણો, કુંડળીને સમજો અને આગળ વધી જાઓ, કારણ કે એવા ઘણા સુયોગો પણ છે જે તમને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે, સફળ બનાવી શકે છે, ઝીરોમાંથી હીરો બનાવી શકે છે. મેં કહ્યું હતું કે તમે ભાગ્યશાળી રહેવાના છો, કારણ કે બુધ ગ્રહ તમને ધનભાવમાં ધનના રૂપમાં લાભ આપશે. તમારી આવકના સ્ત્રોતો વધશે, તમારી કંપની ખોટ છોડીને નફો કરવાનું શરૂ કરશે. અને આમ પણ દેવગુરુ તમારા ચોથા ભાવમાં હાજર છે, તેથી તમારા સમજદાર પગલાંથી તમારું ભવિષ્ય ઘણી હદ સુધી સુરક્ષિત થઈ જશે. તમે તમારા પ્રિયજન સાથે સારો સમય પસાર કરશો. તમને રાજનીતિની બાબતોમાં ઉચ્ચ સ્થાન મળશે. જે કામ વર્ષોથી અટવાયેલું હતું અને તમે તેને પૂર્ણ કરવા માંગતા હતા, તો તે કામ હવે પૂર્ણ થશે. 31 માર્ચ 2024ના રોજ જ્યારે શુક્ર ગ્રહ તમારા ત્રીજા ભાવમાં એટલે કે કર્મ ભાવમાં પહોંચશે, ત્યારે તે તમને અચાનક ધન અથવા તો અચાનક આર્થિક લાભો આપશે, લાભ પ્રાપ્ત કરાવશે. મકર રાશિફળ ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ 2024માં આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.